જય સોનલમાં. સાસા પગલા કૂતે ને શ્રીફળ પૈટું જો,
અરે બાપરે, કા કા હર વખતે.
અને જે ખોટું કરે છે અમારું એનું પણ સારું કરજો. તો કાંઈ નહીં, ફાઇનલી મહાદેવના,
અને હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો?
તો હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજા જશે. હું પાછું આપી દીધું રીટેક. અને બીજી વસ્તુ કે આજ મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ ભાલકા તીર્થમાં દર્શન કર્યા કૃષ્ણ ભગવાનના.
હા,
હવે ક્યાં જવાનું છે આપણે?
હવે જવાનું છે આપણે સોનલમાના મંદિરે મઢડા.
મઢડા જવાનું છે. મઢડા માતાજીના આદેશ આવી ગયો તો મઢડા જાય છે.
પેલા મને થોડુંક જમવું છે, મને ભૂખ લાગી છે.
અરે ભૂખું જ રહેવાનું હોય, જ્યાં તીર્થના ધામ કરતા હોય ને ભૂખું રહેવાનું,
વાહ વાહ, લે ઓ my God.
જ્યાં તીર્થ જતા હોય ને ભૂખું રહેવાનું હોય.
કઈ નહીં, જાય છે મઢડા. પેલા થોડુંક જમી લઈએ, ઠૂસી લઈએ.
ઠૂંસી લઈ પછી માતાજીના દર્શન કરાવી તમને. ચાલો બ્લોગમાં રહેજો. અને અમારી ગાડી જાય છે આજ ક્યાં?
સોમ નહીં, સોમનાથ નહીં, સોરી, મઢડા ડાયરેક્ટ સીધી ત્યાં.
મઢડા જાય છે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. One two three, Har Har Mahadev, જય સોનલમાં.
Har Har Mahadev, જય સોનલમાં.
સાસા પગલા કૂતે ને પહેરો, મોંઘા બૂટ લેવા પણ પહેરો અમે કલાક થાય.
અરે બાપરે, કા કા કેવા કૂતે. કાંઈ એક કલાક ન થાય. આ શું?
આ શું પાણીનો ફુવારો? તો કે જમવું લેવું છે ને?
હમ માં ફુવારો જોવો.
શું ખાવું?
ઢોસો ખાવો? ઢોસો
હવે કોણ સમજાવે આને? આને કોણ સમજાવે? જમવાનું છે પૂછી લો ને.
ખાવું નહીં, એમને માણા નથી. હું કાંઈક તો ખાવું.
તો કંઈક તો ખાવું એમ
હમ અંદર છે ખાધનમ ખાધનમ
છે ને. હાલો આવો બેઠો,
ખૂણામાં જાવીન.
ચપ્પલ જ નથી પહેર્યા. હાલો ઓર્ડર લખાવી દો, એક ઢોસો લખો,
ઢોસો
ચના મસાલા સ્પાઈસી, तीन बटर चपाती, तीन सास.
પાપડ ઓલો મગાવજો,
हम्म
પાપડ ઓલો મગાવજો, ઓલો મગાવજો
हाँ हो गया।
પાપડ ઓલો જે આપણે
रोस्टेड पापड़ लिखा,
મસાલા પાપડ
हाँ, और तीन सास, और एक मसाला पापड़ ले लो, अभी चाहिए पहले। हाँ वो देना है पहले। Okay okay, thank you दादा।
આપો તો મેનુ.
और मेनू लेते जाओ, नहीं चाहिए इसको ले जाओ,
अरे जो नहीं नहीं मत लेके जाइए, मुझे देखना नहीं।
ले जाओ ले जाओ और ले जाओ।
हाँ, मेरा थोड़ा सा पेट है, उसमें थोड़ा खाने का डालने का है।
खाने का दाल नहीं का है।
હમણાં ઢોસન કે ઢોસો નહીં હોય હો.
નથી લામાં હું થયું?
કઈ નથી.
સાબાસ હો, ઢોસો નથી ખાધો આજ.
હમ હું એ જ કહું છું ને તમને કે મને સાબાસ કે મેં ઢોસો નથી ખાધો.
સાબાસ, thank you so much. આ ઢોસો નથી ખાધો એના માટે ખાઈ લીધું. ચાલો ખાઈને હાલો વી બ્લોગમાં રહેજો.
હમ
હાલો ને આ ટાઇટલ આપી દઈએ આપણે. ખાવાનું કેવું હતું કેતો?
આચે આચું જ રોટલી હતી, એમ થાય કે હું ઓલું રૂ આમ ન રૂમાં ગઈ હોય.
બે તાણું તોય, બે હાથે તાણું તોય તૂટે નહીં.
હા, રોટલી જ હતી પણ તો બી નાન કેમ હોય એના જેમ હતું, પણ કઈ વાંધો નહીં, ચાલ્યું.
બે હાથે ખેંચે તો તૂટતી નથી ને,
થોડુંક થોડુંક એવું હતું. મેં તો એટલે વેજ બિરયાની એટલે ખાધી.
થોડુંક થોડું. કાંઈ નહીં, આ જોયું જાય પેટમાં કેવું દુખે કોને ખબર છે. હાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. સોનલધામ જઈએ
કઈ નહીં, અમે જાય છીએ ક્યાં?
મઢડા
મઢડા. તો ધમુ બી ચપ્પલ નથી પહેરતા. આવો અમારો પ્રેમ છે કા.
માતાજીના મંદિર આવીને જે માતાજીનું સાનિધ્ય હોય, રેડી ને ચપ્પલ વગર જ આટા મારવાના હોય.
હમ હા
બાકી દુનિયામાં ચપ્પલ તો પહેરીને આટા મારતા જ હોય આપણે.
હા.
અને એક રિક્વેસ્ટ છે તમને કે જ્યારે ગાડીમાંથી ઉતરો ને ત્યારે દરવાજો દઈને આવજો,
ઓ
કેમ કે બધા માણસોને હે
એ કે નારિયેલનું લ્યો મારા, એ કે મારા નારિયેલનું લ્યો એમ.
નારિયેલ લ્યો, તાર નારિયેલ લઈ લ્યો. હાલો આપણે ગાડી.
હા,
હાલો માતાજીની ચોરી નારિયેલ. અને હવે ગાડી ધોડાવવાની થાય છે.
તો આમ તો જો ગાડી, આમ કોઈ કહે કે તમારી ગાડી એ, કોઈ કહે જ નહીં કે આ ધમુની ગાડી એ.
કાંઈ નહીં, ગાડીમાં થોડા ટાઈમથી જય સોનલમાં.
શું
તો માતાજી
કેટલા આપવાના?
છે છૂટા
પાંચસો.
પાછા આપી હાલો. કંઈ નહીં, હાલો માતાજીને રેડી.
હમ શું કયો તમે?
કાંઈ નહીં, માતાજીને ચુંદડી ચડાવવાની છે ને, તું હાલ ફટાફટ પકડ.
ઓકે.
અને અહીંયા આ તો આવી ગલી છે એટલે મને રસ્તો દેખાડતી છે કે અહીંથી જવાય ને અહીંથી જવાય.
હમ વાહ.
થાર પીડી.
અત્યારે અહીંયા જે બનુમાન જે માતાજી હતા, અત્યારે કોણ છે ખબર?
હા, અત્યારે છે ને એક બનુમાન જે સેવા કરતા છે ને એ અત્યારે ત્યાં છે.
હમ
અને હાલો પેલા મંદિરે જતા આવીએ, ફરી જાવ પાછા ચડાવી દેવા.
અચ્છા, એમને પગે લાગવું હોય તો?
હા જઈએ હમણાં, કે ના પાડું છું.
અચ્છા, લાગવા મળશે?
હા, પેલા શ્રીફળને વધેરવાનું છે, પછી જઈએ.
હા, એ તો ઓકે.
ઓકે,
હમ
તો
જય સોનલમાં.
તો જે આજે શું કેવા આવી ગયા ને સોનલમાં પાસે, આને ખબર જ નથી આજ આવવાનું છે એમાં.
હા
ફરી જાય ને
હા, એ સોનલમાં આવવાનું તો એ તો બહુ ખબર નથી. મને એમ થયું કે હજી પાકું નથી એમ એમ જ હતું.
મને એમ હતું કે હજી પાકું નથી. આમ જોરમાંથી બોલ, ખાઈ ન આવી?
ના, ખાઈ નથી આવી.
વેજ બિરયાની તો ખાઈ ગઈ હતી એમાં.
જય સોનલમાં.
જય સોનલમાં.
જય માં. તો હાલો માતાજીને પગે લાગી લો ને પછી આપણે જય શ્રીફળ આમ નીચે વધારવાનો છે.
હમ. હા,
ઓકે ચાલો પહેલાં શ્રીફળ વધારી આવીએ, પછી માતાજીને પગે લાગી. તો ફાઇનલી આજે પલક શ્રીફળ પડશે.
જો જો જો, એનું નામ શું છે?
હા
નહીં, શું કહેવાય? અચ્છા, ઓ આ જોવા જાવ છું.
પણ ના ક્યાં જાસ તું? પછી શ્રીફળ વધારે પહેલા,
કેવું કરો?
શ્રીફળ વધારવાનું હોય પહેલા, પછી બાકી બધી.
Okay okay okay.
તો આજ માતાજી પાસે આવ્યા છો. ઓહો શ્રીફળ કેટલા પડેલા છે જો.
હમ.
તો કાંઈ નહીં, હાલો અહીંયા શ્રીફળ વધારવાનું છે પણ જો
એ તમારું કામ છે, મારું નથી.
હે
શ્રીફળ શ્રીફળ વધારવાનું કામ તમારું હોય, કેમ કે મારથી તો શ્રીફળ આમ ઓલું નહીં થાય.
કાંઈ નહીં. હાલો શ્રીફળ તો મારે જ ફોડવું છે, કેમ કે એટલી તાકાત તો એનામાં રહી નથી હવે.
ના, એ તો તમે ખબર જ છે.
કેમ કે પાણીપુરીને ખાઈ ખાઈને તાકાત તો છે જ નહીં એનામાં.
ઢોસો કયો, પાણીપુરી ક્યાં ખબર હે કોઈને.
બધું એવું જ ખાય, પાણીપુરીનો ઢોસો ને આ રીતના આ રીતના થોડું હોય.
કઈ નહીં કઈ નહીં કઈ નહીં, ચલો પેલા નાળિયેરનું છે ને.
તો કાંઈ નહીં, આ મા સોનલમાં અને જે ધજા છે દર્શન કરી લેજો અને હજી સોનલમાના દર્શન કરાવું. લાવો હું છે ને ત્યાં શ્રીફળ ફોડ નાખું, પહેલાં શ્રીફળ વધારી નાખું.
હાલ્યો, એક મિનિટ હો.
હમ શ્રીફળ ફોલવાનું છે. કોણ તું ફોલી ગઈ?
નહીં, તમે
<laughs> એ મારે કરવાનું રહેશે.
તો મને થોડી ને આવડે.
<laughs> તો કાંઈ નહીં, હાલો જય સોનલમાં. જો મને તો આવડે જ છે શ્રીફળ ફોલતા.
હમ, એ તો ખબર જ છે.
અને મઢડા કેટલી વાર આવી?
આ બીજી વાર.
બીજી વાર. હમ કાંઈ નહીં, હાલો તો માતાજીને પગે લાગો મઢડા. જય સોનલમાં. ધાર્યું નતું કે આ સોનલમાં પાસે આવશું.
હા, એ તો છે.
ચુંદડી ચડાવવાની છે એની અંદર.
હમ.
શ્રીફળ તારથી તારે વધારવાનું છે કે
તમે જ.
એ મારે જ વધારવાનું છે?
હમ. અહીંયા શ્રીફળ કેમ મૂકી દીધા?
કાંઈ નહીં, હાલો બસ અહીંયા જ મૂકવાના છે.
એવું ન હોય ને, એક ન હોય એવું તો.
મૂકે છે તો એવું ન હોય ને, બહાર બાંધવાનું થઈ જાય યાર આની યાર ગમે ત્યારે સવાલ એવા કરે ને.
અહીંયા આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
જો અહીંયા વધારવાનું છે તો બોલો હાથ રાખ.
હમ.
જય સોનલમાં.
જય સોનલમાં.
ઊભું ઊભું શ્રીફળ ફાટ્યું જો,
હર વખતે જે બી મંદિર જાય શ્રીફળ ઊભું જ ફાટે.
ઊભું જ ફાટે. મને હું ફોલતો ને ત્યારે વિચાર કરતો હતો કે માતાજી શ્રીફળ ઊભું ફાટવું જો ગમે એમ થાય, અને સાચી વાત ઊભું ફાટ્યું. કાંઈ નહીં, આપણા પર માતાજીનો હાથ તો છે. જો શ્રીફળ આખું ઊભું ફાટ્યું. જય સોનલમાં. માં પલકને બુદ્ધિ આપજો,
હા, વધારે આપજો.
લાઈફમાં ખૂબ પ્રગતિ કરીએ અને બીજું વસ્તુ કે બીજાની મદદ કરીએ કેટલી શક્તિ આપજો માં. અને જે ખોટું કરે છે અમારું એનું પણ સારું કરજો.
ઓહો હો, વાહ.
કાંઈ નહીં, જો શ્રીફળ ઊભું ફાટ્યું છે આજે ને, જો કે અમે જઈએ ત્યાં શ્રીફળ અમારે ઊભું જ ફાટે છે.
હમ.
તો કાંઈ નહીં, હાલો ચૂની ચડાવવાની છે તો એ પહેલાં ચૂની ચડાવી દી ને યાર માતાજીની હાથ તો છે જ આપણા ઉપર હો.
હા હા. હમ. અહીંયા આપણે અ, શું હતું કંઈક કહેવાય, મને અત્યારે બહુ ખબર નથી.
અને બીજી વસ્તુ કે કોઈની પર્સનલ લાઈફમાં પડતા, જેના ઘણા યુટ્યુબર છે એના માટે કહું છું, કોઈની પર્સનલ લાઈફ પડતા પહેલાં પડવા પહેલાં સો વખત વિચારી લેજો કે તમે શું કરી રહ્યા છો અને એની લાઈફ શું છે. જોકે અમે અમારું પર્સનલ લાઈફ કોઈને કીધી નથી અને અમે કહેવા માંગતાય નથી. હાલો,
આપણે જે બનુમાનું જો ઓલું છે અહીંયા,
આઈ શ્રી બનુ માતા
આ નવું બનાવ્યું છે.
સમાધિ છે બનુ માતાની.
હા હા
આ બતાવજો, ઓલી સાઈડ લખ્યું છે, આ બનુ માતાની સમાધિ છે, અહીંયા છે. બનુમાન ગુણ છે બનુમા. પેલાનું લાગે બનુમાં બેઠતા ને એ
હા, એ તો ખબર છે, અહીંયા રાખતા.
કરી લીધા દર્શન.
હા હા, કરી લીધા.
હમ બે વર્ષ પછી આવીને અહીંયા, તો ફાઇનલી બે વર્ષ પછી અહીંયા સોનલમાના દર્શન કરવા આવ્યા છે આજે.
હમ અ, ત્રણ બે ત્રણ વર્ષ પછી.
જો કે હું તો વારે વારે આવતો રહેતો, મારે ઘણો ટાઈમ થઈ ગયો, મારે લગભગ પાંચ છ મહિના થઈ ગયા છે, ન થાય હોય વધારે.
હમ
જ્યારનો રાજકોટ રહેવા ગયો ત્યારનું ગયો જ નથી હું માનું, એ બરોબર છે. તો કંઈ નહીં, માતાજીના દર્શન કર્યા ને હવે જવાના છીએ અમે ડાયરેક્ટ બહાર. બટ આ બ્લોગ અહીંયા જ પૂરો કરવાનો છે, પણ ચાલો તમને હજી બધાને મળતા આવીએ. અને અહીંયા ત્રિશુર અને અહીંયા પગે લાગી લે
હા, મેં તમે બ્લોગ ચાલુ છે પછી મેં લાગી લઉં.
છે, એવું છે. કંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હમ
ચાલો પછી બ્લોગનું એન્ડિંગ આપીએ.
હા.
માતાજીના દર્શન ખૂબ, અને મંદિર પહેલાં કેવું હતું અને અત્યારે કેવું બની ગયું છે.
હમ થોડા લેટ આવ્યા હોત ને તો આરતીના સમયે અહીંયા પહોંચી જાત આપણે. બેઠી એ તો ના આવે એવું તો કઈ હોય નહીં, બટ આરતી ન કરે ત્યારે હોય તો વધારે સારું.
કંઈ નહીં, હાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે એનું તો બોલવાનું ચાલુ જ હોય, તમને ખબર જ છે, આપણે એ ખોટું લગાડવાનું આવે નહીં એમાં.
ઓહો ઓહો ઓહો, તમારી ગા તમારી ગા તમારી ગા.
ચાલો જય સોનલમાં સાથે એક બે ત્રણ, જય સોનલમાં.
હમ જય સોનલમાં.
હું પણ ગુજરાતી ભાષા બોલવા માંડ્યો, વન ટુ થ્રીની બદલે જય સોનલમાં. ચાલો જય સોનલમાં, બ્લોગમાં રહેજો.
હમ જય સોનલમાં.
ઓલા ભાઈને હજી મળવા જવું છે કે અહીંયા આવો ધમુભાઈ. કંઈ નહીં, હાલો મળીને આવું ભાઈને પછી વાત કરીએ.
હા.
રોવા ન મળતી હો તને મૂકીને વ્યા જાય તો.
હમ ના, હું થોડી ને રહું.
તારે કોઈ માનતા રાખેલી હોય ને તો એના માટે છે કે હા ત્યાં કરતી આવજા.
આપણે અગરબત્તી કરવાની હતી, જો ભૂલાઈ ગયું. હા હા હા, બોલો.
અને બીજું શું કહેતો હતો, અહીંયા આવો. કોઈ માનતા રાખેલી હોય ને તો અહીંયા જે જોખવા માટે જો અહીંયા ઓલો કાંટો રાખેલો છે.
હા હા, ખબર. એકમાં જે માનતા હોય એ, એકમાં જે સાકરની જાણે કે માનતા રાખેલી હોય તો એકમાં સાકર રાખવાની અને એક સાઈડ જાણે કે હું મારું કહી દઉં, <laughs> મને એક સાઈડ બેડ અને એક સાઈડ સાકરને વિસાડવાની.
છે તારે કોઈ માનતા રાખેલી છે માતાજીની?
નહીં, મારે તો કઈ છે નહીં માનતા.
નથી ને?
હમ
કાંઈ નહીં, હા જાઓ તું, મેં અગરબત્તી કરી આવો તો ભાઈનું મળતા હો.
હા
જય જય સોનલમાં, જય સોનલમાં.
હા હા, જય સોનલમાં.
હાલો ડાયરાને જય સોનલમાં.
મજામાં? મજામાં? તો વાંધો નહીં. મજામાં માલિક? મજામાં દાદા? મજામાં? મજામાં દાદા? ગૌશાળા છે, ઘોડા છે, પછી ઓલા પ્રાણી તમને શું કહેવાય, પશુ પ્રાણી, પછી એને શું કહેવાય, હંસલા.
છે ગાય છે, નામ શું એનું, શું કહેવાય? હંસલા.
વાહ, નામ આવડતું લાગે. હું તો કાંઈ નહીં, હાલો જય સોનલમાં. હાલો બહાર હવે તો સોનલમાં દર્શન કરી લીધા. હાલો હવે
હમ હા હા હા, આવું છું આવું છું.
કાંઈ નહીં, હાલો માતા માફ કરજો.
એ તમે ત્યાં ચાંદલો કરી દઉં, ચલો.
ચાલો કરી દેવો.
હમ
હાલો ભાઈ, મને ચાંદલો કરી દઈશ, સોનલો કરી દઈએ. હાલો લે, હવે શું જોશ?
અગરબત્તી,
કઈ નહીં, હાલો ચાંદલો કરો ફટાફટ. હાલો
અગરબત્તીની જોતી હતી હું.
જય સોનલમાં બોલાય.
જય સોનલમાં થઈ જાય પછી બોલવાનું.
હમ હે
જય સોનલમાં એમ ત્યાં નહીં થાય,
કોઈ ના કરી દે, કઈ નહીં, હાથે કરી દો એમ જો હાથે કરી લીધું.
એમાં નહીં થાય ભાઈ, આમાં કરો.
અહીંથી કરો. હાલો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને જય સોનલમાં. હાલો બાકી હવે જવું છે ને
હવે ક્યાં જવાનું છે?
જુનાગઢ.
વાહ, શું વાત છે.
જુનાગઢ જવાનું છે હવે. જવું ને?
હા, જવું છે.
હા તો જુનાગઢ જઈ.
મેં તો વિચાર્યું બી નહોતું કે સોનલમાન મંદિરે આવવા મળશે, બટ હવે
હમ મેં જ કીધું તું ને.
હા, એ તો છે, તમે કીધું તું.
તો જય સોનલમાં. અને બ્લોગનું એન્ડિંગ અહીંયા આપી દઈએ છીએ અને બ્લોગ અહીંયા પૂરો જ કરીએ છીએ, કેમ કે માતાજીના દર્શન કર્યા બાદ હવે બહાર જવાનું છે.
જય સોનલમાં. હવે હા, હવે બહાર જવાનું છે.
અને કાંઈ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવો.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવા નવા સપોર્ટ કરતા રહેજો. Thank you, Mahadev.
Thank you, મળીએ.
હા.
હા દેવ.